આ ચમનો કહેતો તો કે હું ગુરુવારના તને ghadiyal આલી જ દે પાક્કું. અને આ તો રવિવાર છે તોય હપુ તો છે ખબર આલી નહીં. એનો છોકરો જ ભમરાળો હોય કે એ રહ્યો હગું જોવા ગયો તો અને શિખબર કન ઇન શિખર કન આલીને આયો હોય, મને તો ખબર જ નહીં પડતી. ચાંદનો શિખબર લઈ ગયો, ચિયો વાર હતો આ રવિવારના ઠેઠ પેલા રવિવારના ઠેઠ લઈ ગયો તો, અને આજે રવિવાર જ છે પણ આજે નહીં આવ્યો. આ ચમનાન કોણ મેલાવશે હવે? નક હું ઘેર જઈને હાલ મારી દઉં. કોક તો કરવું જ પડશે. ખાલી તમને કે તું હોય, તું ખાલી હોય હેડ. નક હું એના જોડે ghadiyal, હા તો ઘડિયાળના પૈસા લઈ રહ્યું તો ghadiyal જ નહીં હાલતો. અને મન તો પહેલા એવું લાગ્યું હતું કે હું બંધ ghadiyal લઈને આવ્યો અને તમને શીખવાડ્યું અને પછી તમને જ લઈ જતો રહ્યો, વર્તી પાસે હાલી જ દા. આ તમને વેચી તો નહીં ગાધી હોય. હવે મારું બેટું કદાચ વેચી ગાધી હોય, જેમ કે એના જોડે આમ પૈસા તો હોતા જ નહીં, કદાચ પૈસાની લાલચમાં એને વેચી મારી હોય તો. પણ તમને તું ખાલી એક દોડનો તું ખાલી હોય તને હેડ, પછી તારી વલા કરું. ડાડે હવે સરામ જવું, સરામ તડકો અસલ હશે.
એક તો આ ઘડિયાળનો વિચાર જ જાતો નહીં, એટલી ટેન્શન થાય છે, શું કરવાનું હવે? કોક તો કોક કરીને તો રંગફાનથી ઘડિયાળ લેવી પડશે, નકા તોતરાને ખબર પડી ગઈ કે આ રંગાફાન છે મારી ઘડિયાળ, તો મારો તો અદાડો છે. હવે શું કરવાનું? હવે મને તો એટલું ટેન્શન થાય છે, શું કરવાનું? એટલું હવે આ તોતરાને આ ખબર તો પડી જ જવાની છે. કેમ કે હું કે પેલું બોનું બનાવી દઉં કે તારી કરવાની જોવા આવી તાની હાલશે, પણ આ તો શીખર કેટલા દાડા થયા છે હું ખબર પડતી નહીં, બોલો. હું પણ હવે આ રંગાફાનથી ચેડે ચેડે જઈ જઈ આ લેવી તો પડશે ને, ગોમ તો rango હારવાનો નહીં પાહો. હવે શું કરવાનું? હવે rango કોમ બે છે ને એટલે છોડી દેવી છે. એટલે પછી કોમ પતી ગયું. પણ એના બે તાણી આમ ધ્યાન તો વાટે વાટે આવી અને ફટલે છોડીને જતી રહું, નકા હવે આ રંગા આ તો rango તોતા ફાન જાય ને તો આ ઘડિયાળ તોતરો ઓળખી જાય એની પાછી, એટલે હવે કોક તો કરવું જ પડશે. નકા હવે આ તોતરો મને મેલવાનો નહીં, એક તો મારશે ને એટલો મને બહુ કાળો થયો છે હવે. અને ઈકન હવે દુકાન જતો હોય ને તોય મને રોકે છે કે એ તમને પેલી ઘડિયાળ કેમ નહીં આવી? શું જવાબ આલવાનો? એટલો કંટાળો આવે છે મને તો. અને આરા વિચાર વિચાર જાતો જ નહીં, પૂછો શું કરવાનું? પણ હવે શું કરવાનું? અને એક તો આનો વાયરો, આ વાયરો કશું યાદ જતું નહીં, એટલી ઢાઢ આવશે ને એ પછી હું પછી તડકે નહીં જાઉં, નકમરે તોતરો હું બેઠું છું બહાર પાડી જાય તો આટલે આવશે ઉડે મૂડી, એટલે કરતે આટલે જ બેસી જવું છે. પણ હવે આ rango જાણી ને રે અને પછી હું ચેડે ને ચેડે જઉં. યાર rango તો આ જાય, યા કોઈ જશે, મારો હું ચેટલા ડોળા કાઢે છે, અને કદાચ કીધું તોતરા પણ જાય તો મારો તો અડાડો અને જીવો રીચડા છે, અને પહેલાં તો મારી એ આવતો, પણ હવે શું કરવાનું? હવે તો મારા પાસે કોઈ પ્લાન એ નહીં, હું બનાવી દીધું તો ચીડ ચીડે દવા તો હવે શું કરવાનું? ના તોતરા પાન જાય તો મારો અડાડો છે. તો કોમ કરું, આ રંગા ચીડે ચીડે જ જઉં અને ગાડો તો તોતરા પાન જાય એટલે વાંધો પડે નાખું, તોતરા પાન જાય તો મારો અડાડો નહીં.
હારો બે એ તો જમને મારો આમ જ એ ઓમ હા ચીર્યો તો પણ ઘડિયાળ તો હું જામથી બહાર ગાઢી ના આમ જમ આની ગાઢો એટલી કર હમુદો ગાઢું ગાઢો તો છમને તરત આ જા કે મારી ઘડિયાળ મારી ઘડિયાળ લાય એવું ખે, એટલે હમુદો ગુજામથી બહાર ગાઢું જ નહીં એ છમને હઈ લે ઘડિયાળ.
હાય ઓ તો હરકો આગે ચશ્મા પહેરું. અરે અલ્યા, જા ના, કમણે મોઢું ભઈ નાખો. અલ્યા, હમણાં શું વદરા જેવું કર્યું? હેડવાન કર ને, માર ખાય. એ જા ના કમણે, હજુ તું ખાલી માર ખો હાલ. લે, મન તો લાગે પેલા વદરાની જ છે આ રી ghadiyal. હવે પાછી તો નહીં જ આલવી, પણ મારા જેવી જ છે, કમ્પ્લીટ સેમ ટુ સેમ મારા જેવી જ. હવે ખાલી લેવાય, હવે પૂછી ના આલું. મારે તો ghadiyal જણી છે પેલાની. આ ચશ્મા ભાઈ જેલા લાવજો, મેલું ગુજરાત માં ghadiyal. હમ કે જી? હમ માં ghadiyal કે જી? પાછું એટલે જાવા આ પછી ફટોફટ.
અલ્યા, હું જાણી જાઉં, આ તાણી આ તોતરું ઢકે છે, શું કરવાનું? અને હવે તો પેલા તો તોતરાથી હંતાતો, હવે તો રંગાથી હંતાવું પડશે. હવે કોક કરીને પણ આ રંગા ચીડે તો જવું જ પડશે ghadiyal લેવા, ને હવે આ તોતરો ભારી જાય ને તો મારી હવે પથારી ફેરવશે. શું કરવાનું? હવે બિહાનથી હંતાવવું પડશે, એક તો પેલા કંટાળાથી હંતાવવું પડશે. હવે શું કરવાનું? હવે ફટફટ જવું પડશે, તમને પેલો rango તોતરા ફાઈન જાય તો પછી ghadiyal ભારી જાય, એના કરતા પેલા જવું.
એ વદરા, એ શું ગંધા તો મોટું કરીને શું કરી? એટલે તું પછી ghadiyal. એ તમને તું તો જઈ ઓય કે તું વાય સોન મન એ શું કરતો તો? હા,
એ તો હું પ્રેક્ટિસ કરતો હતો.
છે ને? હા,
એ તો મારું તો દોડવાની.
એ તો દોડતો જ નતો.
હા, એ તો એમ કો કરતો હશે, કશું કરતો હતો.
હા, એ બધું તો આજે મારે ghadiyal.
ઘડિયાળ?
હા,
ઘડિયાળ તો શું ખબર, પેલા જાની આવી જાની આલો હું તમારે તો.
શું શું ખબર? તું ગુરુવારના કહેતો તો તી મને હજક નહીં આલી.
પણ એ ના, હું શું કરું?
તે એને મેં કર્યું.
હા,
ઈ હીરો ચાણે આબાન કહેતો તો.
હીરો તો મને ખબર નહીં ચાની આવશે.
મન શું ખબર? હા, મને શું ખબર?
હું શું કરું તે?
શું હું શું કરું?
મન શું કરું તે?
હજુ તે
બે શું કરજે
તે દાવ દે તાળી.
તે હવે આવશે તે આ દે, કોઈ નહીં કરી દઉં.
ચાણે આ હીરો આવશે?
મને તો હવે નહીં ખબર ચાની આવશે.
અલ્યા,
આ બે ત્રણ દાડા આવશે હવે, બે ત્રણ દાડા. સાચું ને હવે?
હાથ ચુકે,
સાચું સાચું સાચું.
હાથ ચુકે.
અરે સાચું તો કહું છું ભાઈ.
જાન જોવો તાણી બે ત્રણ દાડા, બે ત્રણ દાડા, તારા બે ત્રણ દાડા ખાતા જાય. હા,
હા, પણ એને આવી જા હવે હવે બે ત્રણ દાડા મેં
પણ ચાણી આવશે હજુ બે ત્રણ દાડા
તે હું શું કરું? ના આવી તો
હજી ઉપર તો 15,000 રૂપિયા આલી દેજે.
15 થી ચોથી લાવું. એને આવશે ને વાલ્યો મને પણ શું કરવાનું?
મન લાગે એ તારો કર્યો ગમ્યો જ નહીં એટલે નહીં આવતા.
અલ્યા, એને આવશે. એને મને કહેતા હતા કે અમે આવશે, પણ શિખર જાની આવશે મને ખબર જ નહીં.
આવશી આવશી આવશી, પણ ક્યારે આવશી?
હવે બે ત્રણ દાડા જ આવશે હવે.
પણ તું ફોન કરી કહી દેજે જા.
પણ એ કશું કોમ છે ને એટલે
શું ખાસું કોમ છે?
શિખર. હા, હું જાઉં જાઉં તાર.
ના
હું ફોન કરીને કહેયો હવે ઈવન.
સારું, આ નક્કી કે તું ચાણી મન આવશી?
હા, એ તો બે ત્રણ દાડા જ.
બે કે ત્રણ નક્કી કહી દે.
હા, એ તો ખાસા દાડા પછી આલી દેવું.
હા, દાડા એ પછી દાડ
ના ના, હવે ત્રણ દાડામાં દેવું, ત્રણ દાડામાં.
તારી આચી વાર.
હા, આ તો
રહી સો મંગળ બુધ, બુધવારના આલી દેજે પાહુ.
બુધવારના નક્કી નક્કી નક્કી.
સારું જાય
તો દેતા
તું જાન.
હા,
જા,
વાગે શું કોઈ.
તું જાતું નહીં. આમ ghadiyal લાવજો પાહુ.
હારું હારું.
ને 15,000 રૂપિયા. ભાઈ, શું કરવાનું? આવી ghadiyal તો મળી, મારે જીવીને જીવી જ છે. કેટલા વાગ્યા? 12:15, ના, 1:17 થઈ છે. હવે પોણે આવી ગયો છે. પણ મારે ચો ઢોરસી? પણ પીવાનું તો ભરો કે. અરે.